નમસ્તે મારા TET one અને TET two ની તૈયારી કરતા મિત્રો, આપણે નવી લેક્ચર સિરીઝ હવે ચાલુ કર્યા છે. આ લેક્ચર સિરીઝ શાના પર આધારિત છે? નવા અભ્યાસક્રમ પર આધારિત છે. આ લેક્ચર સિરીઝ તો તમને ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરશો. આવું કરશો તો અમને નવા લેક્ચર હજુ બનાવીએ એવી ઈચ્છા થાય. ઓકે, હા, ચલો, તો આ જે નવો અભ્યાસક્રમ તો તમે બધાએ જોયો જ હશે, બે હજાર પચીસ નો નવો અભ્યાસક્રમ. એ નવા અભ્યાસક્રમમાં જે વિભાગ એક આપેલો છે, બાળ વિકાસ અને શૈક્ષણિક સત્ર, ત્રીસ માર્કનું. ઓકે, એની અંદરનો એક પેટા વિભાગ છે બાળ વિકાસ, એ પંદર ગુણનું છે. એ બાળ વિકાસના પંદર ગુણમાં ઘણા બધા ટોપિક આપેલા છે. આપણે બધા ટોપિકના અલગ અલગ વિડીયો બનાવવાના છે, બધા ટોપિકના. દાખલા તરીકે આ વિડીયો જે છે એ આ પહેલો જે ટોપિક છે, વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, માત્ર એના ઉપર આધારિત છે. આખો વિડીયો એના ઉપર આધારિત છે. તો વિડીયોમાં આવશે શું? તો વિકાસ અને અધ્યયન વિશેની જે પણ માહિતી છે તે આવશે. સાથે સાથે CTET પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની પણ અંદર ચર્ચા કરીશું. ટેટમાં પૂછાયેલા જૂના પ્રશ્નોની પણ આપણે અંદર ચર્ચા કરીશું. એટલે લેક્ચરની સાથે સાથે તમે સમજી પણ શકો, એની સાથે સાથે પ્રશ્નો કેવા પૂછાય એ પણ તમે સમજી શકો. ઓકે, લેક્ચર એના માટે બનાવેલો છે. ઓકે, ચાલો તો શરૂઆત કરીએ આજનો પહેલો લેક્ચર, વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. તો મિત્રો, વિકાસ એટલે શું? જો વિકાસ અને વૃદ્ધિ સમજો, વિકાસ અને વૃદ્ધિમાં શું ફરક? વૃદ્ધિ એટલે શરીર નાનેથી મોટું થાય એને વૃદ્ધિ કહેવાય, પણ વિકાસ એટલે નાનેથી મોટા થાય તેના બિહેવિયરમાં શું ચેન્જ થાય. જો એ શું શીખ્યો, એનામાં શું પરિવર્તન આવ્યું, એ લોકો સાથે કેવો હળે મળે છે, એનો વિકાસ કહેવાય. અને વિકાસ અને અધ્યયન શીખવું, જો અધ્યયન એટલે શું? શીખવું. શીખતા જતીએ, શીખતા જતા જઈએ, શીખતા જતા જઈએ તેમ તેમ વિકાસ થતો જાય, થતો જાય, થતો જાય. એટલે તો ટોપિક લીધો છે વિકાસ અને અધ્યયન વચ્ચેના સંબંધને, યાર સમજો બરાબર. ઓકે, ચાલો, તો વિકાસ અને અધ્યયન એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. જેમ જેમ તમે શીખતા જશો તેમ તેમ તમારામાં વિકાસ આવતો જશે. સાદું સિમ્પલ તમને સમજાવવું હોય. ઓકે, ચાલો, તો વિકાસ અને અધ્યયન એકબીજાના પૂરક છે આમ પણ કહી શકીએ. એના માટે જો બે બોક્સ બતાવેલા છે, બંને બોક્સ એકબીજા સાથે કેવો સંબંધ બનાવે તે જોજો. હે, બાળકનો સર્વાંગી વિકાસ માટે કોણ જરૂરી છે? અધ્યયન પ્રક્રિયા. એમ બાળકના સર્વાંગી વિકાસ માટે કોણ જરૂરી છે? અધ્યયન પ્રક્રિયા. વિકાસ માટે કોણ જરૂરી છે? અધ્યયન પ્રક્રિયા. સેમ, અધ્યયન દ્વારા કોને વેગ મળે છે? વિકાસને વેગ મળે છે. અધ્યયન દ્વારા કોને વેગ મળે છે? વિકાસને વેગ મળે છે. જો શું કહ્યું? વિકાસ ને અધ્યયન, અધ્યયન ને વિકાસ, બીજું કઈ નથી. આખા લેક્ચરમાં જ શીખવાનું છે. પણ સૌથી મહત્વનું, પ્રશ્નો કેમ પૂછાય, પ્રશ્નો કેવા પૂછાય તે આપણે શીખવાના છે ભાઈ. હા, ચલો, તો પહેલા પેજ પર આપણે જોઈ ગયા વિકાસ અને અધ્યયનનો જે સંબંધ છે એને કેવી રીતે ડિસ્ક્રાઇબ કરેલો છે. તો વિકાસ કોને કહેવાય એની ચર્ચા કરીએ.
બરાબર છે? વિકાસ માટે કયા વિધાનો પરીક્ષામાં પૂછાઈ શકે, આ વિધાનો ખાસ યાદ રાખજો. અહીં બતાવ્યા છે, જો ત્રણ વિધાનો મેં બતાવ્યા છે, ત્રણ વિધાનો. ચાલો, ત્રણ વિધાનો જોઈ લો. વિકાસ એ ગુણાત્મક અને જથ્થાત્મક પરિવર્તનની પ્રક્રિયા છે. એટલે ગુણાત્મક અને જથ્થાત્મક એટલે ગુણાત્મક એટલે વિચારવાની શક્તિ ભાઈ. ગુણાત્મક એટલે વિચારવાની શક્તિ, વિચારવાની શક્તિ. થોડોક લાઈટ કરી લઈએ એટલે ખ્યાલ આવે. વિચારવાની શક્તિ. અને જથ્થાત્મક એટલે શું? શરીર વધવાની શક્તિ. શરીર વધે, ઊંચાઈ વધે, વજન વધે, એને જથ્થાત્મક પરિવર્તન કહેવાય. એટલે વિકાસ શું થાય? જથ્થાત્મકની સાથે સાથે ગુણાત્મક પણ પરિવર્તન આવે, એને શું કહેવાય છે? વિકાસ થયેલો કહેવાય. પછી બાળક નાનું રહી જાય તો એમાં વિકાસ ઓછો હોય, જેમ જેમ મોટું થાય તેમ તેમ વિકાસ થતો જાય, એને કહેવાય વિકાસ. પણ પછી શરીર જ મોટું થતું જાય પણ મગજથી નાનો થઈ જાય, એને થોડું વિકાસ કહેવાય. બરોબર છે? ચાલો, તે માત્ર વજન, ઊંચાઈ કે કદમાં થતો વધારો નથી. જો અત્યારે આપણે એ કીધું ને, વજન, ઊંચાઈ કે કદમાં થતો વધારો નથી, પરંતુ તેમાં કાર્યાત્મક ગુણાત્મક કાર્યાત્મક ગુણાત્મક સુધારો પણ સામેલ છે. ત્યારબાદ શું કહે છે? વિકાસ એક પ્રગતિશીલ, વ્યવસ્થિત અને પૂર્વ અનુમાન કરી શકાય તેવી પ્રક્રિયા છે. કેટલું મોટું મોટું ગુજરાતી, શુદ્ધ ગુજરાતી અંદર ભરેલું છે. આપણે વાંચવું જ પડશે ભાઈ, આપણે વાંચવું પડશે, સમજવું પડશે, કારણ કે વિધાન સ્વરૂપે પૂછાઈ જાય. એક માર્કનો સવાલ છે, એક માર્ક તમને મેરિટમાં લાવી શકે એની વાત કરેલી છે, આપણે ભણવું જ પડશે. ઓકે, ચાલો આગળ વધીએ. તો આ વિકાસ માટેના જે ત્રણ વિધાનો છે તે આપણે ચર્ચા કરી. ત્યારબાદ આપણે આગળ વધીએ તો સાયકોલોજીસ્ટની વાત કરીએ. જે સાયકોલોજીસ્ટ છે આપણા અલગ અલગ સાયકોલોજીસ્ટ, તેમણે વિકાસ માટેની કેવી વ્યાખ્યા આપેલી છે તેની ચર્ચા કરીએ. હા, જો વિકાસ માટેની વ્યાખ્યાઓ જોજો બરાબર જલ્દી. સૌથી પહેલા તો most I M P B F Skinner. Skinner શું કહે છે કે ભાઈ વિકાસ એ ક્રમિક અને નિરંતર, હમ વિકાસ એ ક્રમિક અને નિરંતર ચાલતી પ્રક્રિયા છે, ક્રમિક અને નિરંતર ચાલતી પ્રક્રિયા છે. હરલોક શું કહે છે? વિકાસ વૃદ્ધિ પૂરતો મર્યાદિત નથી, તેને બદલે પરિપક્વતાના લક્ષ્યની દિશા તરફ દોડી જાય છે અને પરિવર્તનની શૃંખલા છે. શૃંખલા શબ્દ આવે એટલે સમજવાનું કોણે કીધું છે? હરલોકે. ગેસલ શું કહે? વિકાસ સામાન્ય પ્રયત્નથી વિશેષ છે ભાઈ, જેનું અવલોકન કરી શકાય છે, ચોક્કસ મર્યાદામાં મૂલ્યાંકન કરી શકાય છે અને માપન પણ કરી શકાય છે, એવું આપણે ગેસલ કહે છે. અને ત્યારબાદ કેન્ટ્રીલ અને ઈરા ગાર્ડન શું કહે છે? વિકાસ દ્વારા વ્યક્તિ પરિપૂર્ણતાની પરિપૂર્ણતાની પ્રાપ્તિ તરફ આગળ વધે છે. મિત્રો પરીક્ષામાં છે ને જૂના પેપર તમે જોજો, વ્યાખ્યાઓ પૂછી છે અને કોણે આપી હતી અથવા તો કોના મત મુજબ કઈ વ્યાખ્યા છે, આવા પ્રશ્નો વારે વારે પૂછાયેલા છે. એટલે દરેક લેક્ચરમાં વ્યાખ્યાઓ તો આવશે જ. અને વ્યાખ્યાઓ જો વ્યાખ્યાઓ તમે ચાર પાંચ દિવસ સળંગ જોશો ને તમને આવડી જ જશે, આવડી જ જશે. અને આપણે કરવાની છે, યાદ રાખજો, આપણે એક માર્ક લેવાનું છે, એક માર્ક લેવાનું છે, મગજમાં યાદ રાખવાનું, બરાબર છે? ચાલો, તો આ વ્યાખ્યા થઈ ગઈ આપણી.
અલગ અલગ મનોવૈજ્ઞાનિક વ્યાખ્યા આપી. ત્યારબાદ આપણે વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત જોઈએ. કેમ વચ્ચે વૃદ્ધિને લઈ આવ્યા? જો વિકાસ સમજવો હોય તો એની સાથે વૃદ્ધિ બી સમજવી પડે, તો પછી એને આપણે અધ્યયન સાથે સંકળી શકીએ કે નહીં? બરાબર છે? તો વૃદ્ધિ કોને કહેવાય ને વિકાસ કોને કહેવાય? તફાવતમાંથી બે મુદ્દા એવા છે ને કે સવાલ પૂછાય છે આરામથી. ઓકે, ચાલો તો આપણે જોઈએ. યસ, વૃદ્ધિ એ શું છે? શારીરિક ઘટના. વિકાસ શું છે? મનોશારીરિક ઘટના. જો સિમ્પલ તમને કહું, વૃદ્ધિ એટલે નાનેથી મોટા થવું એને વૃદ્ધિ કહેવાય. શરીરને વધારવું, શરીરના અંગોને વધારવા, આને શું કહેવાય? વૃદ્ધિ. પણ વિકાસ એટલે સમજ શક્તિને વધારવી. સમજ શક્તિને વધારવી એટલે શું કહેવાય? તો વિકાસ. યાદ રાખજો. ઓકે, વૃદ્ધિની પ્રક્રિયા સીમિત છે, મર્યાદિત છે, અમુક ઉંમર સુધી જ વૃદ્ધિ થાય છે. સાચી વાત છે. અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ વર્ષ સુધી તમારી હાઈટ છે, જે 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 ઊંચાઈ છે તે રહેશે. હા, વજન વધતું જશે, જેવું જેવું ખાવા તેમ વજન વધતું જશે, એની વાત નથી કરતા આપણે. હા, ટૂંકમાં વૃદ્ધિ કેવી છે? મર્યાદિત છે. જ્યારે વિકાસ એ શું છે? આજીવન પ્રક્રિયા, મરે ત્યાં સુધી કંઈક ને કંઈક ને કંઈક ને કંઈક ને કંઈક શીખતા જ જઈએ, શીખતા જ જઈએ, શીખતા જ જઈએ, એને શું કહેવાય? વિકાસ. શીખીએ તો નવું જાણવા મળે, હજુ શીખીએ તો હજુ જાણવા મળે, એને વિકાસ કહેવાય. ઓકે, વૃદ્ધિ અમુક અંગોની પક્વતા પૂરી થાય ત્યાં અટકી જાય. વિકાસ કેવી છે? નિરંતર ચાલતી પ્રક્રિયા છે. હવે સૌથી મહત્વનો મુદ્દો આવે ચાર નંબરનો મુદ્દો. વૃદ્ધિ વર્તન સાથે પરોક્ષ રીતે સંકળાયેલી છે, જ્યારે વિકાસ એ વર્તન સાથે પ્રત્યક્ષ રીતે સંકળાયેલો છે. વર્તન એટલે શું સમજો? એક બાળકનો વૃદ્ધિ થયેલ છે, મોટો થયેલો છે, સમજો, ધીમે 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 મોટો થાય ને શરીરમાં વધારો થયેલો છે, પણ એને એ જ નથી ખબર કે મારે બીજા સાથે બોલવાનું કેવી રીતે, બીજા સાથે રમવાનું કેવી રીતે, બીજા સાથે ભાવાત્મક રીતે કેવી કેવી રીતે જોડાવાનું. તો આમાં શું દેખો ખબર? એનો ખાલી એનો ખાલી શું થયો? વૃદ્ધિ થઈ. એની ખાલી વૃદ્ધિ થઈ, વિકાસ નથી થયો, વિકાસ નથી થયો એમ કહેવા માંગે, સમજો બરાબર હે? એટલે વિકાસ એ વર્તન સાથે પ્રત્યક્ષ સંકળાયેલો છે, જ્યારે વૃદ્ધિ વર્તન સાથે કેવી સંકળાયેલ છે? પરોક્ષ. સવાલ પૂછશે આમાંથી, સવાલ પૂછશે. ચલો, વૃદ્ધિનું પરિણામ જોઈ શકાય છે, વિકાસનું પરિણામ વર્તન દ્વારા, હે વર્તન કેવું છે તેના દ્વારા અનુભવી શકાય છે. ઓકે, તો આ પહેલું પેજ છે. બીજા ચાર વિધાન છે, બીજા ચાર વિધાન છે, આપણે જોઈએ. એક થી પાંચ વિધાન તો જોયા, હવે છઠ્ઠું, સાતમું, આઠમું અને નવમું, એમાં પણ એક મહત્વનું વિધાન આવશે, ચોથા વિધાન જેવું છે, જોઈ લઈએ આપણે. <coughs> સોરી, ચાલો, યસ, વૃદ્ધિ શરીરના કોઈ વિશિષ્ટ અંગનું શું બતાવે છે? તો પરિવર્તન દર્શાવે છે.
ચાલો, વૃદ્ધિ શરીરના કોઈ વિશિષ્ટ અંગનું શું બતાવે છે? પરિવર્તન. જ્યારે વિકાસ એ સંકુલ ઘટના છે, એ સમગ્રતા સાથે સંકળાયેલો છે. ચાલો, વૃદ્ધિ માટે વિકાસ થવો આવશ્યક નથી, વિકાસ માટે વૃદ્ધિ થવી આવશ્યક છે. Very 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 most I M P, very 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 most I M P. કયો નંબર? સાત નંબર. સમજો પેલા, સમજો પેલા શું કહેવા માંગે. વૃદ્ધિ માટે વિકાસ થવો આવશ્યક નથી. એ જ તમે કીધું, નાનેથી પેલા મોટો જ થયા કરે, એ તો થવાનું છે, ચાલ્યા જ કરવાનું છે. એના માટે વિકાસ થવો એ જરૂરી નથી કે વિકાસ એટલે વિકાસ થવો એટલે શું, સમજો મારી વાત યાર. નાનેથી મોટા થતું જાય તો જરૂરી નથી કે એનામાં સમજણ શક્તિ આવે તો જ એ મોટું થશે. એ તો એની કુદરતી ઘટના, એ તો થયા જ કરવાનું છે મોટો થોડો. પણ વિકાસ માટે વૃદ્ધિ થવી કેવી છે? અનિવાર્ય છે. કેમ? હવે સમજો, પાંચ વર્ષનું નાનું બાળક છે. હવે મેં એને શીખવું નહીં, એ જ્યાં સુધી બધા સાથે મળશે નહીં ત્યાં સુધી થોડો શીખવાનો છે કે મારે વ્યવહાર કેવી રીતે કરવાનો છે બધો, સમજજો બરાબર. એટલે કહેવાય કે વિકાસ માટે વૃદ્ધિ થવી અનિવાર્ય છે. જો પાંચ વર્ષનો છે તો એના વ્યવહાર પાંચ વર્ષ જેવા થશે, દસ વર્ષનો થશે તો એના વ્યવહાર દસ વર્ષ જેવા થશે, પંદર વર્ષનો થશે તો બધા સાથેના વ્યવહાર પંદર વર્ષ જેવા હશે ભાઈ. હવે આપણે પાંચ વર્ષના બાળકો સાથે પેલા મોટા લોકોના વ્યવહાર કરવા લાગીએ થોડું ચાલે, બરાબર છે? એટલે વિકાસ ક્યારે થાય? એની વૃદ્ધિ થવી જ જોઈએ તો જ એમાં વિકાસ થશે. જ્યારે વૃદ્ધિ માટે વિકાસ આવશ્યક નથી. આ વિધાન સ્વરૂપે પૂછાશે, વિધાન સ્વરૂપે યાદ રાખજો. હા, વૃદ્ધિનું માપન થઈ શકે છે. વિકાસના માપન માટે બધી પ્રક્રિયા હોય છે, ટેસ્ટ હોય છે અલગ અલગ પ્રકારની, બરાબર? ત્યારે વિકાસનું માપન શક્ય બને છે. વૃદ્ધિ ચોક્કસ મર્યાદામાં થાય છે. વિકાસને એવી કોઈ મર્યાદા લાગતી નથી. વિકાસ સદંતર ક્રિયા છે, મરે ત્યાં સુધી ચાલ્યા કરે છે. ઓકે, તો આ તફાવત છે વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવતની વાત. પણ આપણો ટોપિક શું છે? વિકાસ અને અધ્યયનને સમજાવવાના છે, સમજ સરખાવવાના છે. ઓકે, ચાલો આગળ વધીએ. યસ, તો આવા બધા પ્રશ્નો પૂછાય છે. હવે એક પ્રશ્નની ચર્ચા કરીએ કે પ્રશ્ન કેવા પરીક્ષામાં પૂછાયેલો છે, પૂછાયેલો છે એની વાત કરતા છે. વિકાસની પ્રક્રિયા વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? હા, આ બરાબર જોજો, સાચું નથી એની વાત કરેલી છે, સાચું નથી. યસ, તે સતત ચાલતી પ્રક્રિયા છે. યસ, સતત ચાલતી પ્રક્રિયા છે. તે માત્ર શારીરિક વૃદ્ધિ પૂરતી સીમિત છે? ના ભાઈ, શારીરિક વૃદ્ધિ પૂરતી સીમિત નથી. શારીરિક વૃદ્ધિ અટકી જશે ને તો બી વિકાસ તો ચાલ્યા જ કરશે આમ. ઓકે, તેમાં ગુણાત્મક અને જથ્થાત્મક ફેરફાર થાય છે? તો હા ભાઈ, તેમાં આનુવંશિકતા અને પર્યાવરણ એમ બંને પ્રભાવિત થાય છે. જો આનુવંશિકતા અને પર્યાવરણ એટલે શું સમજજો બરાબર. એક બાળક છે, આ એક બાળક છે, એ એના ઘરે બધા વેલ એજ્યુકેટેડ છે, વેલ એજ્યુકેટેડ એટલે એને કેવું પર્યાવરણ મળવાનું? ભણેલું ગણેલું. એક બાળક છે, એના ઘરે બધા મજૂરી જ કરે છે, કોઈ પણ એજ્યુકેટ નથી, બધા મજૂરી કરે છે, તો એને કેવું પર્યાવરણ મળવાનું? મારી વાત સમજ જાગે, બરાબર? એટલે વિકાસ થવા માટે આનુવંશિકતા અને પર્યાવરણ પણ એટલા જ જવાબદાર છે. એટલે આ વિધાન પણ આપણો શું છે? સાચો. કયું વિધાન ખોટું છે? બે નંબર, એટલે કે બી. આપણો જવાબ શું આવશે? તો બી. સમજજો, આવા સવાલ પૂછાય એટલે આપણે ખોટી દિશામાં નથી જતા, આપણે બરાબર લેક્ચર ભણતા છે. ઓકે, ચાલો આગળ વધીએ. યસ, ચાલો તો વિકાસના પાયાના લક્ષણો જોઈ લઈએ અને એના પાયા જોઈ લઈએ, લક્ષણો જોઈ લો. ચાલો વિકાસના લક્ષણો, વિકાસના લક્ષણો લક્ષણો અત્યાર સુધી ભણી આવ્યા તે જ છે. ચાલો, વિકાસના લક્ષણો વ્યવસ્થિત અને ક્રમબદ્ધ હોય છે, સતત ચાલતી પ્રક્રિયા છે, ગુણાત્મક અને જથ્થાત્મક છે, વ્યક્તિગત ભિન્ન છે, સર્વગ્રાહી છે, પર્યાવરણ અને આનુવંશિકતાને શું કરે છે? તો અસર કરે છે. બધું ભણી ગયા. હવે ધ્યાન આપજો પાસા, હવે ધ્યાન આપજો પાસા. પાસા શું કહો છો? સૌથી પહેલા વિકાસ કેવી રીતે થાય? તો પહેલા તો શારીરિક વિકાસ થવો જોઈએ. કેવો વિકાસ થવો જોઈએ? તો શારીરિક વિકાસ થવો જોઈએ, શારીરિક વિકાસ. ત્યારબાદ માનસિક વિકાસ થવો જોઈએ. શારીરિક વિકાસ એટલે કદ, આકાર, ઊંચાઈ, સ્નાયુ એનો વધારો એટલે શારીરિક વિકાસ. માનસિક વિચાર વિકાસ એટલે શું? માનસિક વિકાસ એટલે વિચારવાની શક્તિ, સમજવાની શક્તિ, ભાષાનો ઉપયોગ કરવાની શક્તિ. પિયાજે કીધું હતું તેમ, પિયાજે કીધું હતું તેમ, બરાબર છે. ચાલો, સામાજિક વિકાસ એટલે શું? અન્ય લોકો સાથે કેવો સંબંધ સ્થાપિત કરે છે એના પર એનો સામાજિક વિકાસ નક્કી થાય. ભાવાત્મક વિકાસ, બરાબર સમજો, ભાવાત્મક, ભાવનાત્મક, આ બીજા નામ છે ના. લાગણીઓને સમજવી અને નિયંત્રિત કરવી. જ્યારે એ પોતાની લાગણીઓને સમજતો થાય, પોતાની લાગણીઓ પર નિયંત્રણ કરતો થાય, એટલે સમજવાનું કે એનામાં કયો વિકાસ થયો છે, તો ભાવાત્મક વિકાસ, ભાવનાત્મક વિકાસ થયો છે. નૈતિક વિકાસ એનામાં ક્યારે થાય? કોહલબર્ગે આપેલો હતો, તો સાચા ખોટાની એને સમજ મળે, નૈતિક મૂલ્ય સમજે, નીતિમત્તાનો વિકાસ સમજે, ત્યારે એને ખબર પડે, ત્યારે આપણને ખબર પડે, આપણને ખબર પડે કે એમાં નૈતિક વિકાસ થયો છે, નૈતિક વિકાસ. તો આપણને એવો સવાલ થાય કે ભાઈ આમાંથી કેવા સવાલ પૂછાય? જો આમાંથી કેવા સવાલ પૂછાય ને સમજાવું તમને. જો આવા સવાલ પૂછાય, સવાલ તમે જુઓ તમને ખ્યાલ આવશે. ચાલો, સવાલ કેવા પૂછાય છે? સવાલ કેવા પૂછાય છે? સવાલ આવા પૂછાય છે, જો કોઈ બાળક પોતાની લાગણીઓને યોગ્ય રીતે વ્યક્ત પોતાની લાગણીઓને યોગ્ય રીતે વ્યક્ત અને નિયંત્રિત કરી શકતું હોય તો વિકાસના કયા પાસાને દર્શાવે છે? હમણાં ભણી ગયા ને, લાગણીને નિયંત્રિત કરી શકે. લાગણી શબ્દ આવે એટલે કયું છે? તો ભાવનાત્મક વિકાસ અથવા તો ભાવાત્મક વિકાસ. ભાવાત્મક, ભાવનાત્મક. પૂછાયો કે નહીં સવાલ? જો પૂછાયો કે નહીં સવાલ? હા, એટલે પહેલા સૌથી પહેલા મેં પ્રશ્નો જોયા, પછી એના ઉપરથી થિયરી બનાવી કે આપણે હવે આવી સાચી દિશામાં તૈયારી કરવાની છે. ગમે તેમ ગમે તેમ મોટા મોટા લેક્ચર બનાવવાના નથી, એકદમ પરફેક્ટ પોઈન્ટ ટુ પોઈન્ટ અને સમજ પડે એવી આપણે તૈયારી કરવાની છે. બરાબર છે? ચાલો તો આગળ વધીએ આપણે. આવા પ્રશ્નો પૂછાય છે, મેં તમને બતાવ્યા. હવે આપણે જોવાના વિકાસ અને અધ્યયન વચ્ચેનો સંબંધ. હવે અધ્યયન એટલે શું? અત્યાર સુધી તો વિકાસ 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 કરીએ કર્યા. હવે અધ્યયન એટલે શું તેના વિશે ચર્ચા કરીએ. અધ્યયન એટલે લર્નિંગ, શીખવું. અધ્યયન એટલે લર્નિંગ, શીખવું. વર્તનમાં પરિવર્તન લાવવાની પ્રક્રિયાને શું કહે છે? અધ્યયન. જેમ જેમ આપણે શીખતા જશું તેમ તેમ આપણા વર્તનમાં શું આવતું જશે? પરિવર્તન આવતું જશે. જેમ જેમ શીખતા જશું તેમ તેમ. તમે વિચારો, આપણે બધા સ્કૂલમાં ભણતા હતા ત્યારે આપણું વર્તન કેવું હતું, આપણે બધા કોલેજમાં આવ્યા ત્યારે આપણું વર્તન કેવું. અરે બીએડ કરે એટલે તો એકદમ જ વર્તન ચેન્જ થઈ ગયું. એને શિક્ષક બને ને એટલે ગુસ્સો અને બધું શાંત થઈ જાય, શાંત પ્રિય પ્રાણી થઈ જાય શિક્ષક, એકદમ શાંત પ્રિય પ્રાણી. બરાબર છે? વર્તનમાં પરિવર્તન આવ્યું આપણા. બરાબર? ચાલો, અનુભવ અને મહાવરા દ્વારા વર્તનમાં થતો કાયમી ફેરફારને શું કહે છે? અધ્યયન કહે છે. અનુભવ અને મહાવરા એટલે પ્રેક્ટિસ, વારે વારે રિવિઝન, વારે વારે આપણી સામે આવતી પરિસ્થિતિ, એના માટે નવું શીખવા મળે, નવું શીખવા મળે, નવું શીખવા મળે, શીખવા શીખવા મળે એટલે શું થયું કહેવાય? અધ્યયન થયેલું કહેવાય. સમજ પડી ગઈ? બરાબર? હમ ચાલો આગળ વધીએ. તો અધ્યયન એટલે શું આપણે જોયું. હવે અધ્યયન અને વિકાસની બીજી વ્યાખ્યાઓ જોઈએ આપણે. અધ્યયન વિકાસની બીજી વ્યાખ્યાઓ જોઈએ. થોડી વ્યાખ્યા તો આપણે જોઈ લીધી, હવે બીજી વ્યાખ્યાઓ જોઈએ. ફરી બીએફ સ્કિનર આવી ગયા. પહેલા તમને વિકાસની વ્યાખ્યા આપી, હવે તમને અધ્યયનની વ્યાખ્યા આપશે. અધ્યયનની વ્યાખ્યા એ ભાઈ શું કહે છે તો જોઈએ આપણે. વર્તનમાં પ્રગતિશીલ અનુકૂલન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા એટલે કોણ? અધ્યયન. મોર્ગન અને કિંગ શું કહે છે? અધ્યયન એટલે પૂર્વાનુભવ અને મહાવરાના પરિણામે વ્યક્તિના વર્તનમાં થતો કોઈ પણ કોઈ પણ સાપેક્ષ ફેરફાર. ફ્રાન્સિસ શું કે અધ્યયન એ ઉત્તરોત્તર વર્તન અનુકૂલનની પ્રક્રિયા છે. અત્યાર સુધી અધ્યયન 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 વ્યાખ્યા જોઈએ, ત્રણ વ્યાખ્યા. વિકાસની બીજી બે વ્યાખ્યા જોઈએ. ગેટ્સ શું કે વિકાસ એ સામાન્ય પ્રયત્નથી વિશેષ છે ભાઈ, સામાન્ય પ્રયત્નથી વિશેષ છે. આમ ચોક્કસ મર્યાદામાં મૂલ્યાંકનમાં માપન પણ કરી શકાય છે. ઈ આર ગુથેરી શું કહે છે? એ એમ કહે છે કે વિકાસ દ્વારા વ્યક્તિની પરિપૂર્ણતાની પ્રાપ્તિ થાય છે. એટલે વિકાસની બે વ્યાખ્યા, પેલી આગળ ચાર ને બે છ વિકાસની વ્યાખ્યા. અધ્યયનની કેટલી વ્યાખ્યા? ત્રણ વ્યાખ્યા. એક જ લેક્ચરમાં કેટલી વ્યાખ્યા આવી ગઈ? નવ વ્યાખ્યા આવી ગઈ. કઈ ને એક લિસ્ટ બનાવો, બે ચાર દિવસ જોયા કરો, આવડી જ જશે, આવડી જ જશે. બી પોઝિટિવ, આવડી જ જશે.
ચાલો આગળ વધીએ. તો વ્યાખ્યા જોઈ લીધી આપણે. જો ટોપિક આપણો શું ચાલતો છે? અધ્યયન. હવે આપણે અધ્યયન અધ્યયન અને વિકાસ બંને એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે તેની ચર્ચા કરીએ. જો પહેલું વાક્ય એમ બ્લોકમાં દર્શાવ્યું છે, બરાબર? વાક્ય જોજો, બ્લોકમાં દર્શાવેલું છે. વાક્ય શું કે? વિકાસ એ અધ્યયનનો આધાર છે. વિકાસ એ અધ્યયનનો આધાર છે, અધ્યયનનો આધાર છે. વિકાસ એ અધ્યયનનો આધાર છે. એના પછી વાક્ય જોશું તો અધ્યયન એ વિકાસનો આધાર છે, એવું આવશે. પહેલા આપણે વિકાસ એ અધ્યયનનો આધાર છે જોઈ લઈએ. તત્પરતા અને જ્ઞાનાત્મક ક્ષમતા બંને યાદ રાખજો, બંનેમાંથી સવાલ પૂછાશે. તત્પરતા શું કે? અમુક ચોક્કસ સ્તરનો શારીરિક, માનસિક અને ભાવાત્મક વિકાસ ન થાય ત્યાં સુધી અમુક બાબતો શીખવા માટે તૈયાર રહેવાતું નથી. ઉદાહરણ સમજો, બાળક ચાલવા માટે તૈયાર જ જો નહીં થયેલું હોય તો તેને ચાલતા શીખી શકાતું નથી. અરે ભાઈ, તત્પરતા શું કે? જ્યાં સુધી એ મેન્ટલી ફિઝિકલી તૈયાર નહીં હોય ત્યાં સુધી તમે એમાં વિકાસ કરી શકો નહીં. તફાવત સમજે ને આપણે, તફાવત એની વાત કરતા છે. સમજે કે નહીં સમજ્યા? એટલે એટલે આ આ વિભાગને શું કહેવાય? તત્પરતા. ઉદાહરણ આપે તમને, ઉદાહરણ મૂકી દેશે અને પૂછશે આ કયું છે, તત્પરતા છે કે જ્ઞાનાત્મક ક્ષમતા છે? તો તત્પરતા છે, યાદ રાખ. જ્યાં સુધી તૈયાર જ નથી ત્યાં સુધી શીખવાનું નથી, સીધી વાત. જ્ઞાનાત્મક શું કે? તો હવે તૈયાર છે, એની પાસે પૂર્વ જ્ઞાન છે, હવે પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરીને ક્યાં જવાનો છે? આગળ જવાનો છે. એમ એ જ્ઞાનાત્મક સમજો. જ્ઞાનાત્મક ક્ષમતા, બાળકના જ્ઞાનાત્મક વિકાસના તબક્કાઓ તેની શીખવાની ક્ષમતા અને પદ્ધતિ નક્કી કરે છે. એટલે કે બાળકને પાયાની માહિતી જાણતો જ હોય છે, ત્યારબાદ વધુ માહિતી જાણી શકે છે. અહીંયા તૈયાર જ નથી તો શીખવાનું નથી, અહીંયા તૈયાર છે, થોડી માહિતી છે, હજુ વધુ શીખી શકે છે. આ બે પાસા યાદ રાખજો, બરાબર? તો એને અનુરૂપ પ્રશ્નો જો કેવી રીતના પરીક્ષામાં પૂછાય તેની ચર્ચા કરીએ. યસ, આ રહ્યો એને અનુરૂપ પ્રશ્ન. આ વાક્યને અનુરૂપ પ્રશ્ન જો કેવો પૂછાયેલો પરીક્ષામાં, કેવો પ્રશ્ન પૂછાયેલો છે? જો પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાયેલો છે કે બાળક અમૂર્ત, જો અમૂર્ત, બરાબર છે, અમૂર્ત ખ્યાલો શીખવા માટે તૈયાર જ ના હોય ત્યાં સુધી તેને શીખવી શકાય નહીં. તૈયાર જ નથી ભાઈ, તો ક્યાં સુધી શીખવી શકાય નહીં? આ કયા સિદ્ધાંત સાથે છે? અત્યારે જ જોઈ ગયા, કયા સિદ્ધાંત સાથે? તત્પરતા સિદ્ધાંત સાથે. સમજ પડી ગઈ? અને જ્ઞાનાત્મક આવે તો કયું? તેને થોડું આવડતું છે, હવે એને વધારે જ્ઞાન લેવાનું છે, એટલે જ્ઞાનાત્મક, એટલે બે જ આવે, કાં તો જ્ઞાનાત્મક કાં તો તત્પરતા. બાકીના ઓપ્શન તો એમ જ ખિસ્સામાંથી મૂકી દીધું છે. સમજ પડી ગઈ? બરાબર? ચાલો, તો આ પ્રશ્નો પૂછાઈ ગયેલો છે થિયરી સ્વરૂપે. આગળ વધીએ.
ચાલો, હા, અત્યારે જે વિકાસ એ અધ્યયનનો આધાર છે, હવે અધ્યયન એ વિકાસનો આધાર છે, અથવા તો અધ્યયન એ વિકાસને વેગ આપે છે. જો આવ્યો, અધ્યયન એ વિકાસને શું આપે છે? વેગ આપે છે. એના કેટલા મુદ્દા છે એના જોઈ લઈએ આપણે. તો અધ્યયન વિકાસને વેગ આપે છે. અધ્યયન દ્વારા નૈતિક મૂલ્યો, જવાબદારી અને યોગ્ય વર્તન શીખી શકાય છે. એટલે કે કયો વિકાસ થાય છે? નૈતિક વિકાસ. શીખવાથી નૈતિક વિકાસ થાય છે. એવી રીતના શીખવાથી નવા કૌશલ્ય શીખે છે, એટલે તેમાં કયો વિકાસ થાય છે? માનસિક વિકાસ થાય છે. એવી રીતના શીખવાથી વિચાર શક્તિ, સમસ્યા હલ કરવાની ક્ષમતા, વિવેચનાત્મક ચિંતનને વેગ મળે છે, એટલે એમાં કેવો વિકાસ થાય છે? જ્ઞાનાત્મક વિકાસ થાય છે. તો આના પરથી બી સવાલ પૂછી કાઢે કે નૈતિક મૂલ્યની જવાબદારી અને યોગ્ય વર્તન શીખે તો બાળક કયો વિકાસ, બાળકનો કયો વિકાસ થયેલો છે એમ પૂછે ત્યારે લખવાનું બાળકનો કયો વિકાસ થયેલો છે? નૈતિક વિકાસ થયેલો છે. જેવી રીતના તત્પરતાના કેવા પ્રશ્નો પૂછાયા એવી રીતના આના પ્રશ્નો પણ પૂછાય. બરાબર છે? ઓકે, ચાલો આગળ વધીએ. યસ, ચાલો આગળ વધીએ. તો સવાલ જોઈ લો. સવાલ જોઈ એટલે ખ્યાલ આવશે તમને. અધ્યયન શા માટે વિકાસને વેગ આપે છે તેની ચર્ચા કરીએ તો અધ્યયન એ જ્ઞાનનો વિસ્તાર કરે છે અને નવા કૌશલ્ય શીખવે છે, તો સાચી વાત છે. તે ફક્ત શારીરિક શક્તિ વધારે છે? ના ભાઈ, એવું કઈ નથી. તે વ્યક્તિને નિષ્ક્રિય બનાવે છે તો આવે જ નહીં, નિષ્ક્રિય થોડું બનાવે ભાઈ, સક્રિય બનાવે. તેનો વિકાસ સાથે કોઈ સંબંધ નથી. જો આ સાચું હતું તો આપણે લેક્ચર જ નહીં મળતે. વિકાસ સાથે તો સીધો સંબંધ છે. એટલે આ ચાર વિધાનમાંથી કયું વિધાન સાચું છે? પહેલું વિધાન એ એ વિધાન કે ભાઈ અધ્યયન શા માટે વિકાસને વેગ આપે? કારણ કે તે જ્ઞાનનો વિસ્તાર કરે છે અને નવા કૌશલ્ય શીખવે છે. બરોબર છે? તો મિત્રો આ આજનો ટોપિક અહીં પૂરો કર્યો. પહેલો ટોપિક પૂરો થયો. પહેલા ટોપિક માટેનો આખો વિડીયો તૈયાર છે. કેવા પ્રશ્નો પૂછાય એ તમારી સામે મૂકી દીધા. આખો વિડીયો જોજો. તમને લાગે નોટ્સ બનાવો તો નોટ્સ બનાવજો. આની પીડીએફ ડાઉનલોડ કરી તો ટેલિગ્રામ ચેનલ પર જોજો આપણી, અને પીડીએફ ડાઉનલોડ કરીને પછી એમાંથી લખજો. વિડીયોને શેર કરજો અને આવનારો બીજો લેક્ચરની રાહ જોજો. હું પાછો ફરીથી સારા સારા પ્રશ્નો અને સારી સારી થિયરી અને topic to topic to topic આપણે ચર્ચા કરવાના છે. અહીં મારો વિડીયો પૂરો કરું છું. જય હિન્દ.